સુરતના સચીન વિસ્તારમાં હોજીવાલા એસ્ટેટ ખાતે પત્નીની પતિએ ફટકા મારી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. સચિન પોલીસ મથક વિસ્તારમાં આવેલ હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ રોડ નંબર ખાતે રહેતા હીરારામ ઉર્ફે હરીશ દેવારામ ભીલે તેની પત્ની અંજલિબેન ઉર્ફે દીપિકા હીરારામ ઉર્ફે હરીશ ભીલ, કે જે પતિના મોબાઈલથી ઓમપ્રકાશ સાથે વાત કરતી હોય, જેથી તે બાબતે ઝઘડો થતાં પતિએ ઉશ્કેરાઈ જઈ પત્નીને લાકડાનો ફટકો તથા હાથ અને લાતોથી માર મારતા પત્નીનું મોત નીપજ્યું હતું. હાલ તો સચિન પોલીસે પત્નીની હત્યા કરનાર પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
मैं बाबूलाल हूँ सर।
कहाँ से आए आप?
मैं राजस्थान से आया हूँ और यहाँ पे यहाँ पे कुछ झगड़ा हुआ गया हो गया। मेरी बेटी यहाँ ही रहती है, एक साल हुआ है शादी किया हुआ, यहाँ पे रह रह रहे थे। और कल फ़ोन आया था कि पुलिस स्टेशन से बोल रहे कि बेटी की हत्या हो गई है, इसलिए मैं यही दरख्वास्त करूँगा कि मेरी
कितने साल हुए थे शादी?
एक साल ही हुआ है शादी किया हुआ को।
अभी आपकी मांग क्या है?
अभी मांग मेरी यही है कि उस, उसको स,
क्या लड़की को क्या मार के हत्या की?
वो कुछ लकड़ा मार के हत्या की गई है।